અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. કેમ છો મારી વહાલી વિદ્યાર્થિનીઓ? ગુજરાતી ધોરણ 12માં આજે આપણે નવા જ પ્રકરણનો અભ્યાસ કરવાના છે, જેનું ઊંડાણપૂર્વક અધ્યયન કરવાથી આપને આ પ્રકરણ ખૂબ જ સરળતાથી સમજાઈ જશે. ગુજરાતી પ્રકરણ 4 satyagrahashram, ચોથું પ્રકરણ satyagrahashram, જેનું સાહિત્ય પ્રકાર છે આત્મકથાખંડ અથવા જીવન કથાખંડ. જો કે એને આત્મકથાખંડ કહેવું કે કેમ તેના વિશે અવઢવ છે. વિનોબા ભાવે પોતાની કોઈ આત્મકથા લખી નથી, પણ અહિંસાની ખોજ નામની એક પુસ્તક બહાર પડી. આ પુસ્તકમાંથી વિનોબા ભાવેના જીવનના પ્રસંગો રજૂ કરેલા છે. એ પુસ્તકમાંથી કેટલોક ભાગ આ સત્યાગ્રહાશ્રમ પાઠમાં લેવામાં આવ્યો છે, એટલે એને આત્મકથાખંડ અથવા જીવન કથાખંડ તરીકે પણ ઓળખી શકાય. તો ચાલો હવે આપણે પાઠ 4 સર્જકનું પરિચય અને કૃતિ વિશે માહિતી મેળવીએ. સાહિત્યકાર કે સર્જક કે લેખક વિનોબા ભાવે. સાહિત્ય પ્રકાર આત્મકથાખંડ, સંકલન અહિંસાની ખોજમાંથી. આ હેતુલક્ષી પ્રશ્નમાં પૂછાય છે, ધ્યાન આપજો. આત્મકથાખંડ અથવા જીવન કથાખંડ અહિંસાની ખોજમાંથી અને સર્જક વિનોબા ભાવે, આચાર્ય વિનોબા ભાવે. વિનોબા ભાવેનું મૂળ નામ વિનાયક નરહરિ ભાવે. એમના પિતાનું નામ નરહરિ ભાવે, માતાનું નામ રૂકમાણી દેવી, ભાઈ વાલકોબા શિવાજી અને દત્તાત્રેય, દાદા શંભુરાવ. વિનોબા ભાવેનો જન્મ 11મી સપ્ટેમ્બર 1895 અને એમનું અવસાન 15મી નવેમ્બર 1982માં થયું હતું. જન્મ સમયનું નામ વિનાયક નરહરિ ભાવે હતું. એમનો જન્મ ગાગોદા, મહારાષ્ટ્ર ખાતે થયો હતો. તેમણે 10 વર્ષની કુમળી વયે જ આજીવન બ્રહ્મચર્ય અને લગ્ન નહીં કરવાની પ્રતિજ્ઞા કરી હતી.
એમને ભારતના રાષ્ટ્રીય અધ્યાપક અને મહાત્મા ગાંધીના આધ્યાત્મિક ઉત્તરાધિકારી માનવામાં આવે છે. એમણે પોતાના જીવનમાં આખરી વર્ષો પુનાર મહારાષ્ટ્ર ખાતેના આશ્રમમાં ગુજાર્યા હતા. વિનોબા નામ ગાંધીજીએ પાડ્યું હતું. મહારાષ્ટ્રમાં નામની પાછળ બા લગાડવાનું જે ચલણ છે તે દાખલા તરીકે તુકોબા, વિઠોબા અને વિનોબા. માતાનો સ્વભાવ વિનાયકને પણ મળ્યો હતો. એમનું મન પણ હંમેશા અધ્યાત્મ ચિંતનમાં લીન રહેતું. ન એમને ખાવા પીવાની સૂદ રહેતી કે ન તો સ્વાદની ખાસ પહેચાન રહેતી. માતા જેવું પણ પીરસતી ચૂપચાપ ખાઈ લેતા. રૂકમણીબાઈનું ગળું ખૂબ જ મધુર હતું. વિનોબા પિતા સાથે વડોદરાની કોઠી કચેરી પાસેની કાપડીની પોળમાં રહી અભ્યાસ કરતા. અહીંથી તેઓ અરવિંદ ઘોષના વિચારોથી પ્રભાવિત થયા. 1916માં તેઓએ ગૃહત્યાગ કરીને કાશી ગયા. કેટલાક સમય પછી ગાંધીજીના પ્રવચનથી પ્રભાવિત થઈ અમદાવાદ આશ્રમમાં રહેવા આવી ગયા. ગાંધીજીની સ્વાતંત્ર્યની લડતમાં જોડાવાના કારણે ફરીથી એ ગુજરાતમાં વસવાટ કરવાનો એમને મોકો મળ્યો. વિનોબાજી અનેક ભાષાઓના જાણકાર હતા. બધી ભારતીય ભાષાઓ તેમને આવડતી હતી. તેમને નાનપણથી જ વાંચવાનો શોખ હતો. તેમણે અનેક વિષયો પર પુસ્તકો લખ્યા હતા, જેમાં ગીતા પ્રવચનો, કુરાન સાર, શિક્ષણ વિચાર, ભારતીય સંસ્કૃતિ, વિજ્ઞાન અને અધ્યાત્મને મુખ્ય ગણાવી શકાય. તેમણે ભૂદાન યાત્રા નિમિત્તે ભારત ભ્રમણ કરીને ગરીબો માટે હજારો એકર જમીન એકત્ર કરેલી. તેઓ ગાંધીજીના આધ્યાત્મિક વારસદાર કહેવાય છે. વિનોબા ભાવેને અનેક ભાષાઓ જાણકાર હતા. બધી ભારતીય ભાષાઓ તેમને આવડતી હતી. અને અહીં હેતુલક્ષીમાં પૂછાઈ શકે કે ગીતા પ્રવચન કુરાન સાર કયા સાહિત્યકારની કૃતિ છે, કે એમ પૂછાઈ શકે કે વિનોબા ભાવેના બે પુસ્તકોના નામ જણાવો. ભૂદાન યાત્રા એમણે કરી, આપણે ચર્ચા કરી તેમ કે ભૂદાન યાત્રા નિમિત્તે એમણે ભારત ભ્રમણ કરીને ગરીબો માટે 1000 એકર જમીન એકત્ર કરેલી. તારીખ 18/4/1951થી 6/4/1964 સુધી અનન્ય ભૂદાન યાત્રા સમગ્ર દેશમાં યોજાઈ. 43,000 માઇલની ભૂદાન પદયાત્રા દરમિયાન 30 લાખ એકરથી પણ વધુ ભૂમિદાન મેળવીને આર્થિક સમાનતાની દિશામાં પ્રેમગંગાનું અવતરણ કર્યું.
જેમાં ગાંધીજીના રેટિયાએ પરદેશી હુકુમતને હચમચાવી નાખી, તેમ સંતની ભૂદાન યાત્રાએ ખૂન ખરાબાથી ખરડાયેલી લોહિયાળ ક્રાંતિ સામે શાંત ક્રાંતિ દ્વારા સમરસ સમાજ રચનાનું પવિત્ર માર્ગ ખુલ્લું કર્યું. ભૂદાન યાત્રાના પાવન પ્રસંગોમાં કેટલાય હૃદય પરિવર્તન થયા. વિનોબા ભાવેને સન્માન અને પુરસ્કાર પણ પ્રાપ્ત થયા છે. વિનોબા ભાવેને 1958માં પ્રથમ રેમન મેગ્સેસે પુરસ્કાર એનાયત કરવામાં આવ્યું હતું. ભારત સરકાર દ્વારા તેમને 1983માં ભારત દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્ન આપવામાં આવ્યું હતું. આચાર્ય વિનોબા ભાવે. સત્યાગ્રહાશ્રમ પાઠના અંદરથી જે સર્જક સાહિત્યકાર વિશે હેતુલક્ષી પ્રશ્ન પૂછાઈ શકે તેની હવે આપણે ચર્ચા કરીએ. વિદ્યાર્થી મિત્રો, બોર્ડના પ્રશ્નપત્રમાં હેતુલક્ષી પ્રશ્નોમાં ગદ્યકૃતિના સર્જક, એમનું સાહિત્યિક પ્રદાન, સાહિત્ય સ્વરૂપને કેન્દ્રમાં રાખીને હેતુલક્ષી પ્રશ્નો પૂછવામાં આવે છે. ગદ્ય વિભાગની અંદર પ્રશ્ન નંબર 13થી લઈને 16 સુધીના પ્રશ્ન એક એક ગુણના 4 પ્રશ્ન પૂછાય છે. તેમાં તમારે સર્જક વિશેની માહિતી હેતુલક્ષી પ્રશ્નના અંદર લખવાની હોય છે. તો હવે આપણે એની ચર્ચા કરીએ. સત્યાગ્રહાશ્રમ પાઠના લેખક કોણ છે? આવો પણ એક સવાલ પૂછાઈ શકે. વિનોબા ભાવે. સત્યાગ્રહાશ્રમ પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. જવાબ છે આત્મકથાખંડ. વિનોબા ભાવેનું જન્મસ્થળ જણાવો. જવાબ ગાગોદા ગામ, રાયગઢ જિલ્લા, મહારાષ્ટ્ર. વિનોબા ભાવેનું મૂળ નામ જણાવો. વિનાયકરાવ ભાવે. વિનોબા ભાવેને નાનપણથી શેનો શોખ હતો? વાંચવાનો શોખ હતો. વિનોબા ભાવેના કોઈપણ બે પુસ્તકના નામ લખો. તમે કોઈપણ બે પુસ્તકના નામ લખી શકો છો. અહીં ગીતા પ્રવચન, કુરાનસાર. સાહિત્ય સર્જનોના નામ અને કૃતિના નામ તમને પૂછાઈ શકે છે. વિનોબા ભાવે ગાંધીજીના કેવા વારસ હતા? આધ્યાત્મિક વારસ હતા, આધ્યાત્મિક વારસદાર હતા. સત્યાગ્રહાશ્રમ પાઠ શેમાંથી લેવામાં આવ્યું છે?
અહિંસાની ખોજમાંથી. આ વારંવાર પૂછાય છે. આત્મકથા એટલે શું? મિત્રો, આ આપણે કૃતિ શરૂ કરી એના પહેલાં આપણે આત્મકથા વિશે સમજી લઈએ, કારણ કે આપણે આત્મકથા ખંડ, જીવનકથા ખંડ ભણવા જઈ રહ્યા છે, તો પહેલાં એ સાહિત્ય પ્રકાર વિશે થોડી માહિતી હોવી જરૂરી છે. આત્મકથા ખંડ એટલે શું? વ્યક્તિ પોતાના જીવનની ઘટનાઓ પોતે જ વર્ણવે એટલે આત્મકથા. એનું આલેખન કરે તે પ્રકાર એટલે આત્મકથા. આત્મકથા પૂરી લખી શકાતી નથી, તે જીવનના અમુક વર્ષોની કથા જ બની રહે છે. મારી હકીકત એ પ્રથમ આત્મકથા નર્મદે લખી હતી. ગુજરાતી ભાષામાં પ્રથમ આત્મકથા નર્મદે લખી અને ગાંધીજીની આત્મકથા સત્યના પ્રયોગો વિશ્વવિખ્યાત બની છે. પાઠનો પરિચય પ્રાપ્ત કરીએ કે આ જે આત્મકથા ખંડ આપણે ભણવા જઈ રહ્યા છીએ તે પાઠમાં આપણે શું પ્રાપ્ત કરીશું, કયા મુદ્દાઓ છે તેના વિશે ચર્ચા કરીએ. વિનોબા ભાવેના પોતાના જીવન પ્રસંગોનું અહિંસાની ખોજ નામે સંકલન થયેલું છે, તેમાંથી લેવાયેલો આ અંશ છે. વિનોબા ભાવે ગાંધીજીના અનુયાયી કેવી રીતે બન્યા તેની ચર્ચા છે. ગાંધીજીથી અત્યંત પ્રભાવિત થયા હતા. તેમણે કોચરબ આશ્રમમાં આશ્રમવાસી તરીકે જે જીવન પસાર કર્યું તેની વાત પણ અહીં રજૂ કરી છે. આશ્રમમાં રહેવું, આશ્રમના નિયમોનું પાલન કરવું તેની વાત કરવામાં આવી છે. ગાંધીજીના આગ્રહને વશ થઈ એક વર્ષની રજા લીધી. તેમણે વાયમાં રહીને સંસ્કૃતનો અને અનેક ધાર્મિક ગ્રંથોનો અભ્યાસ કર્યો. ત્યાં રહીને તેમણે કેટલાક સેવાના કાર્યો કર્યા તેનું વર્ણન કર્યું છે. તેમણે જ્ઞાન પ્રાપ્તિની દ્રષ્ટિએ 400 માઇલનો પગપાળા પ્રવાસ કર્યા એ અંગેની વિગતો પણ અહીં નોંધી છે. પાઠ તરફ આપણે જઈએ. નાનો હતો ત્યારથી જ મારું ધ્યાન બંગાળ અને હિમાલય ભણી ખેંચાયેલું રહેતું. હું બંગાળ અને હિમાલય જવાના સપનામાં મહાલ્યા કરતો. એક તરફ બંગાળની વંદે માતરમની ક્રાંતિની ભાવના મને ખેંચતી, તો બીજી તરફ હિમાલયનો જ્ઞાન યોગ મને ખેંચતો. હિમાલય અને બંગાળ બેવના રસ્તા પર કાશી નગરી પડતી હતી. કર્મ સંજોગે હું ત્યાં આવી પહોંચ્યો હતો, પરંતુ ન હું હિમાલય ગયો ન બંગાળ, પરંતુ મનોમન તો હું એ બંને સ્થળે એક સાથે પહોંચી ગયો. હું ગાંધીજી પાસે અને મને એમની પાસે હિમાલયની શાંતિ અને બંગાળની ક્રાંતિ બેઉ સાંપડ્યા. ત્યાં હું જે પામ્યો તેમાં ક્રાંતિ અને શાંતિ બંનેનો અપૂર્વ સંગમ હતો. ધ્યાન આપજો, વિનોબા ભાવે પોતાના જીવન પ્રસંગ વર્ણવતા કહે છે કે હું નાનો હતો ત્યારથી જ મારું ધ્યાન બંગાળ અને હિમાલય તરફ ખેંચાયેલું હતું. બંગાળ અને હિમાલય જવાના સપના હું જોતો હતો. એક તરફ હતી બંગાળની વંદે માતરમની ક્રાંતિ અને બીજી તરફ હતી હિમાલયની શાંતિ. હિમાલય શાંત વિસ્તાર. જ્ઞાન યોગ હિમાલયનો મને ખેંચતો. હિમાલય અને બંગાળ બેઉના રસ્તા પર, એટલે કે રસ્તા પર એટલે કે વચ્ચે કાશી નગરી પડતી હતી. કર્મ સંજોગે હું ત્યાં આવી પહોંચ્યો હતો, પરંતુ ન હું હિમાલય ગયો ન બંગાળ. એટલે એ બે જગ્યા જવાના હું સપના જોતો હતો, પણ હું ત્યાં પહોંચી શક્યો નહીં. પરંતુ મનોમન તો હું એ બંને સ્થળે એકી સાથે પહોંચી ગયો. કેવી રીતે? તો હું ગાંધીજી પાસે ગયો અને મને એમની પાસે હિમાલયની શાંતિ અને બંગાળની ક્રાંતિ બેઉ સાંપડ્યા, બેઉ મળી ગયા. અહીં કહેવા માંગે છે કે ગાંધીજીની અંદર ક્રાંતિ અને શાંતિ બંને હતું અને એ બંને વસ્તુ મને એક જ વ્યક્તિ પાસેથી મળી ગઈ. તેમાં ક્રાંતિ અને શાંતિ બંનેનો અપૂર્વ સંગમ હતો. અપૂર્વ એટલે અગાઉ ન બન્યું હોય તેવું. જ્યારે હું કાશી આવ્યો ત્યારે ત્યાં બાપુના એક ભાષણની ગરમા ગરમ ચર્ચા ચાલ્યા કરતી હતી. ત્યાંના હિન્દુ વિશ્વવિદ્યાલયમાં બાપુનું આ ભાષણ થયું હતું. એ ભાષણમાં એમણે અહિંસા અંગે ઘણી વાતો સમજાવી હતી. મુખ્ય વાત આ હતી કે નિર્ભયતા વગર અહિંસા ચાલી જ ન શકે. પરમ સેવ્ય અહિંસા છે અને એ નિર્ભયતા વગર આવી ન શકે. એ ભાષણમાં એમણે વિવિધ આભૂષણોથી સજી ધજીને આવેલા મહારાજાઓને પણ સારી પેઠે ઝૂડી કાઢ્યા હતા. હું ત્યાં પહોંચ્યો ત્યારે આ ઐતિહાસિક ભાષણને થયે એક મહિનો વીતી ગયો હતો, તો પણ નગરીમાં એનો પ્રભાવ હતો. જ્યારે મેં એ ભાષણ વાંચ્યું ત્યારે કેટલીક શંકાઓ અને પ્રશ્નો મારા મનમાં જાગ્યા. એટલે આ બધા પ્રશ્નો સામે ધરતો એક પત્ર મેં બાપુના નામે લખ્યો. એમણે એ પત્રનો મને ખૂબ જ સરસ જવાબ આપ્યો.
વિનોબા ભાવે અહીં કહે છે કે હું કાશી આવ્યો. જ્યારે હું કાશી આવ્યો ત્યારે ત્યાં બાપુના એક ભાષણની ગરમા ગરમા ચર્ચા ચાલ્યા કરતી હતી કે જ્યારે કાશી આવ્યો ને ત્યારે જ બાપુએ ત્યાંના હિન્દુ વિશ્વવિદ્યાલયમાં ભાષણ આપ્યું હતું અને એ ભાષણમાં એમણે અહિંસા અંગેની વાતો કહી હતી કે નિર્ભયતા વગર અહિંસા આવી જ ન શકે. અહિંસા એટલે હિંસા ન કરવી અને એના માટે નિર્ભયતા જોઈએ. તો એના માટે નિર્ભયતા જોઈએ, નિર્ભયતા વગર અહિંસા ચાલી જ ન શકે. પરમ સેવ્ય અહિંસા છે, એટલે કે પરમ સેવ્ય એટલે શ્રેષ્ઠ, સેવ્ય એટલે સેવવા યોગ્ય અહિંસા છે અને નિર્ભયતા વગર આવી ન શકે. એ ભાષણમાં એમણે વિવિધ આભૂષણોથી સજી ધજીને, તે ભાષણની અંદર તે વખતે સજી ધજીને જે મહારાજાઓ આવ્યા હતા તેમને સારી પેઠે ઝૂડી કાઢ્યા હતા. ઝૂડી કાઢ્યા હતા એટલે વાક્યો દ્વારા, પોતાના પ્રવચન દ્વારા સારી પેઠે એમણે ઝૂડી કાઢ્યા. હું ત્યાં પહોંચ્યો ત્યારે આ ઐતિહાસિક ભાષણને આ ભાષણ થઈને એક મહિનો વીતી ગયો હતો, તો પણ હજુ સુધી નગરીમાં, ત્યાં કાશી નગરીની અંદર તે ચર્ચા ચાલ્યા કરતી હતી. જ્યારે મેં એ ભાષણ વાંચ્યું ત્યારે વિનોબા ભાવે કહે છે કે મારા મનમાં પણ શંકા અને પ્રશ્નો જાગ્યા અને એ શંકા અને પ્રશ્નોના ઉકેલ માટે મેં શું કર્યું, એક પત્ર બાપુના નામે લખ્યો. એમણે એ પત્રનો મને ખૂબ સરસ જવાબ આપ્યો. એમણે પણ જવાબ આપ્યો, બરોબર. હવે અહીં મિત્રો એક પ્રશ્ન નીકળે છે કે બાળપણથી જ વિનોબાનું મન કયા બે સ્થળે જવા તલસતું હતું? તમે આવી રીતે અહીં ધ્યાન આપશો તો એક એક વાક્યના જે પ્રશ્નોના જવાબ છે તે તમને અહીં સારી રીતે યાદ થઈ જશે. હવે આપણે બીજા વિડીયોની અંદર આગળ ચર્ચા કરીશું.